ગીરથી હું શરૂઆત કરું, યાદી થાય. સોમાહાનું ટાણું, આજનો આનંદ કેવો છે એ, કારણ કે ભાગવતનો ખોળો છે, ભગવતી ચામુંડા બેઠી છે. આ વચ્ચે વાત કરી દઉં, આજનું સાયન્સ, આજનું વિજ્ઞાન જેને બ્લેક હોલ કહે છે, એક બ્લેક હોલમાં આખું બ્રહ્માંડ હામી જાય એવું વિજ્ઞાન કહે છે. પણ એક બ્લેક હોલ નહીં, વર્ષો પહેલા અમારા કવિએ મા માટે, ચામુંડા માટે લખ્યું છે કે ખનું એક મેં કંઈક બ્રહ્માંડ થાપે અને ખનું એક મેં કંઈક થાપે એવું થાપે. અમારી મોગલ, અમારી આવડ, અમારી પીઠળ, અમારી ચામુંડા એક ક્ષણમાં એક કરોડ બ્રહ્માંડ ઉભા કરી શકે ને એક ક્ષણમાં એક કરોડ બ્રહ્માંડને ચપટીમાં ચોળી નાખે, એ પણ ત્રેવડ માની છે. હવે બીજી વાત તમને કહું, નવલા નોરતા ચાલે છે એટલે થોડા સમય પહેલા એક વિદેશમાં, એક યુરોપ ખંડમાં એક જ્વાળામુખી નીકળેલો મામા. આખા યુરોપની ફ્લાઇટો ઉડવાની બંધ થઈ ગઈ. એક જ જ્વાળામુખી નીકળ્યો હતો, પ્લેન ઉડવાના બંધ થઈ ગયા. હવે એક જ્વાળામુખી નીકળે ને આખા યુરોપ ખંડના પ્લેન ઉડવાના બંધ થઈ જતા હોય તો આ ચામુંડા માટે, આ શક્તિ માટે, આ મા માટે વર્ષો પહેલા અમારા ચંદ વરદાએ લખ્યું કે એક જ્વાળામુખી નહીં કે તો કે તુહી કોટી દાવા નલમ જ્વાલ માલા અન તુહી કોટી ભયભીત રૂપમ કરાલા. એવા એક કરોડ જ્વાળામુખીને અમારી ચામુંડા હાર કરીને ફેરે ભલા માણા. એવી ત્રેવડ અમારી માની છે, એવી ત્રેવડ અમારી જોગ માયાની છે. ભગવતીના નવલા નોરતા હોય અને જગદંબા જયારે ગરબે રમવા નિહરે, સૂર્ય અને ચંદ્રના બે દીવડા કરે, આખા બ્રહ્માંડનો ગરબો કરે અને બે દીવડા એમાં મૂકી અને એક પગ હિમાલયના ખોપરાની માથે અને એક પગ ખબરઘાટ ઉપર જયારે હોય અને ચામુંડા જયારે નીકળે ને ત્યારે એક કરોડ જ્વાળામુખીનો તો એ હાર ફેરે. એક કોટી દ્વાના જ્વાલામાં જ્વાલમાલા, કોટી દાવા નલમ જ્વાલમાલા અને કોટી ભયભીત રૂપમ કરાલા. તો ઘણાને વિચાર થાય, આવી વિકરાળ માતાજી હોય તો આ એના છોરુડા બી નો જાય ગોઠીડા. આ બાપુ જ છે ને, એ તો આપણી પાસે સરળ બેઠા, વિકરાળ રૂપ લે તો હટી જવું પડે બધે. પણ એના સોરડું હું તો કેતો હતો બાપુને, બાપુ કદાચ જવાની વાત કરે તો, કારણ કે જે બહુ નજીક હોય ને, જે વાલ કરતા હોય ને રોકીએ હગે પાછા પગ પકડીને, એ ત્રેવડ હોય, પ્રેમથી ગમે એ રોકાઈ જાય ને, એટલે મજા આવી. એટલે કે આવી વિકરાળ માં હોય તો એના બાળક બી નો જાય, તો કે એના બાળક પાસે એવી ન હોય, તો એની પાસે કેવી હોય? તો કે એની પાસે તું કોટી શ્રૃંગાર લાવણકારી અને તું રાધિકા રૂપ રીજે મુરારી. એના સ્વરૂપ પાસે તો માં રાધા જેવી હોય. એટલે હું આપને વાત કરું, આજનો જે આનંદ છે એ કેવો છે. ગાંડી ગીર વરસાદ વરસે છે, ઠામ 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 ફોરા પડે છે અને એમાં બે વ્યક્તિ ઊભી હતી.
નવખંડ લીલાણીએ પાવન પાણીએ વાણીએ દાદુર મોર વળે સવદાસ ચડાવણ પૂંજાય શંકર શ્રાવણ માસ જળે સજળે પ્રશ્નાર કરે નીત નાવણ પૂંજાય શંકર રામ વ્રત સધરિયા અજમાલ નથુતણ કુંવર ગાલણ સોય તણી વ્રત સંભરિયા રંગ ભાદ્રવ શ્યામ ઘટા રંગ રાતોય રંગ નીલંબર સ્વચ્છ રજે ફળ ફૂલ અપ્રબળ કમળ ફેલીએ અને વેલીએ નેક અનેક વજે પરિયાદન હોળ કિલોળ મે પોખત અને કાગ રખી મુખ ધમકિયા અજમાલ નથુતણ કુંવર ગાલણ સોય તણી વ્રત સંભરિયા. એ વરસાદ વરહીન પાણી પાણી ધરતી માથે મીંડું થાવા અને એમાં બે વ્યક્તિ આનંદમાં હતી, વિનોદમાં હતી. ડુંગરના પેટાળમાં ગીરમાં ઊભી હતી બે વ્યક્તિ, સાંભળજો. એમાં ઉપર કડાકો થયો, વરસાદ ગાજ્યો, સોપ કડાક ધાણા ના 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 અવાજ આવ્યો. એ એક અવાજ આવ્યો ને વરસાદનો, એની હારે ગાંડી ગીરના ગાળે ગાળેથી બીજા પાંચસો અવાજ આવ્યા કે હો કે હો કે હો મોરલા બોલ્યા. બે વ્યક્તિ હતી, એમાં એક વ્યક્તિનો શેરો લેવાઈ ગયો, નિસ્તેજ થઈ ગયો, શેરો ઝાંખો પડી ગયો, મોરલા બોલ્યા. બાજુની વ્યક્તિને ખબર પડી ગઈ કે આ મોરલા બોલ્યા એની આને અસર થઈ છે, પણ મોરલાને મારી નાખું. તીરકામ તો ખેંચીને માથે આમ ચડાવ્યું, ચડાવ્યું તો હાથ પકડી લીધો બાજુની વ્યક્તિએ. રેવા દે રેવા દે ગાંડી થામા, હે આ અથલ પદમણી ગાંડી થામા કે ના એક પણ મોરલો નો રેવા દો, આજ વીડી વીડીને મારી નાખું કે ગાંડી થામા. કારણ કે ગેલી થામા ગેલડી અને તું તારી એ બાંધમાં દોર, તાણી દોરિયું બાંધમાં બાણની, અહીંયા તો ગાળે ગાળે ગળક છે. ચલ બહુ આવે છે. એ તું તો મારી કેટલા મોર પણ ગાળે ગાળે ગાયા ગળક છે. અરે તું તો મારી કેટલાક મોર, ગેલી થામા ગેલડી તાણી બાંધમાં દોર, અહીંયા ગાળે ગાળે ગળકશે તું કેટલાક મારી મોર. ઈ જે ગાળે ગાળે ગળક એમાં આ મામા ડાયરો ગાળે ગાળે થી ગળક્યો જયારે.